આજકાલ મોબાઈલ અને પશ્ચિમી સંસ્કૃતિ એટલે કે ફેશન અને ટેન્શન માં જીવતા લોકો જોવા મળી રહ્યા છે, પરંતુ ભારતીય મૂલ્યો તરફ વાળવા માટે ખાસ સુરતના અમરોલી વિસ્તારમાં આવેલ પ્રમુખ વિદ્યાલય દ્વારા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો. અહીં વિદ્યાર્થીઓને મૂલ્ય નિષ્ઠા શિક્ષણ મળી રહે તે માટે ગીતાજીના અધ્યાયનું જ્ઞાન આપવામાં આવે છે. જ્યાં ગીતા જયંતિ અગાઉ શાળા દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ શ્લોકોનું પઠન કર્યું હતું. શાળા દ્વારા વિદ્યાર્થીઓ તથા શિક્ષકો સહિતના લોકોએ ને ગીતાજીની ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. અગાઉના દિવસો આગામી દિવસોમાં શ્રીમદ ભાગવત ગીતા જયંતિ આવી રહી છે, જેને લઈને સુરતના અમરોલી ક્રોસ રોડ વિસ્તારમાં આવેલી પ્રમુખ વિદ્યાલયમાં આજરોજ એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના બાળકો ભગવદ્ ગીતાના સંસ્કારોનું સિંચન થાય તેવા શુભ આશયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં શાળાના નાના નાના ભૂલકાઓ અલગ અલગ વેશભૂષા ધારણ કરીને આવ્યા હતા અને શાળાના આચાર્ય શિક્ષકોએ ભગવદ્ ગીતાના વિચારો પોતાના જીવનમાં કઈ રીતે ઉતારી શકાય અને આપણા જીવનને કઈ રીતે પોતાની સગાઈ તે વસ્તુ પાસેથી આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. શાળાના આચાર્યએ જણાવ્યું હતું કે અમે આગામી આગામી દિવસોમાં મારી શાળામાં શ્રીમદ ભગવદ્ ગીતાનું પાઠ બાળકોને પણ ભણાવવાનું શરૂ કરી રહ્યા છે, ત્યારે આજના સમયમાં બાળકો પોતાની લાઇફસ્ટાઇલ ચેન્જ કરીને આપણી ભારતીય સંસ્કૃતિ તરફ પ્રેરાય તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે શાળાના ડિરેક્ટર પરેશ પટેલે જણાવ્યું હતું કે પ્રમુખ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓનું સાર્વત્રિક વિકાસ થાય તે માટેના પ્રયત્ન કરવામાં આવે છે. બાળક શિક્ષણ મેળવીને શિક્ષિત થાય, સાથે જ સંસ્કૃતિ મેળવીને દીક્ષિત થાય તે પ્રકારે જ્ઞાન, કર્મ અને ભક્તિ યોગના ગ્રંથ જેવા ગીતાજીનું અધ્યયન અને અધ્યાપન પણ કરવામાં આવે છે. સમગ્ર કાર્યક્રમમાં શાળાના સ્થાપક ટ્રસ્ટી જયરામભાઈ લખાણી સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા અને સુંદર મજાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકો અને બાળકોને તમામને ગીતાજીની ભેટ આપવામાં આવી હતી અને સાથે શ્લોકગાન પણ કરવામાં આવ્યું હતું.
Paresh Patel, director and one man army, Pramukh Vidyalaya, Amroli cross road, Surat. આજે ભગવદ્ ગીતા જયંતિ આગામી અગિયાર તારીખના અનુસંધાને અમારી શાળા પરિવાર દ્વારા બાળકોમાં ધર્મ અને કર્મની ભાવના અને પોતાની જવાબદારીનું ભાન થાય અને કૃષ્ણ ભગવાનના સિદ્ધાંતો ઉપર ચાલે અને સનાતન સંસ્કૃતિનો બાળકોમાં ડેવલપ થાય અને બાળકો આગામી દિવસોમાં ભારત રત્ન અને ભારત માટેના સંસ્કૃતિ નિર્માણ કરીને વિદેશોમાં પણ ભારતીય સંસ્કૃતિનો પરિચય આપે એવી કૃષ્ણ ભક્તિની ભાવના સાથે દરેક બાળકોમાં ડેવલપ થાય એ માટે આજરોજ અમારી શાળામાં કાર્યક્રમ યોજાઈ ગયો છે. અને અમારી કાર્યશાળામાં ભક્તિ ગીતથી માંડીને, ભગવદ્ ગીતા આરતી માંડીને, શ્લોકોથી માંડીને, ટ્રસ્ટી મંડળ સાથે અને મહેમાનો સાથે દરેક સારસ્વત બહેનોને અમે ભગવદ્ ગીતા અને બાળકોને શાળા પરિવાર વતી, પ્રમુખ વિદ્યાલય અને ટ્રસ્ટી મંડળ વતી અમે લોકો દરેક બાળકોને ભગવદ્ ગીતા અર્પણ કરી છે અને સારસ્વત બહેનોને પણ ભગવદ્ ગીતા અર્પણ કરી, જેથી સંસ્કૃતિનું ડેવલપ થાય. અને આગામી જૂનથી અમારી શાળામાં ભગવદ્ ગીતા ફરજિયાત પઠન છે. આર્મી ટ્રેનિંગ, કરાટે, યોગા અને બાળકો શારીરિક અને માનસિક મજબૂત થાય અને સંસ્કૃતિ નિર્માણ થાય એવા અમારા પ્રયત્નો રહેશે. નમસ્કાર, Paresh Patel, director and one man army.